હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી બંધ સપાટી બંને વાયદાની અંદર છે કેવી જોવા મળે છે અને જોઈએ તો અમેરિકાની અંદર સાપ્તાહિક છે અત્યારે હાલ ખેડૂતો અને અત્યારે હાલ બ્રોકરો શું કહી રહ્યા છે એના રિપોર્ટ ઉપર થોડી ચર્ચા કરી લઈએ. અમેરિકન વાયદા બજાર ઉપર જોઈએ 30 એપ્રિલના રોજ સાંજે છે વાયદાની અંદર રાત્રે શું સપાટી છે આપણે Ice futures કોન્ટ્રાક્ટની અંદર જોવા મળે છે. જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોઈએ તો આપણે સમજવા મળે 81.30 સેન્ટની ઓપનિંગ સપાટી જોવા મળી, બાદમાં છે ઊંચામાં થોડા 81.31 સેન્ટના ભાવ રાત્રે જોવા મળ્યા. ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં લોઅર સાઇડ છે આપણે 78.3 સેન્ટની સપાટી બતાવવામાં આવી. સેટલ થયો 2:19 વાયદો 78.43 સેન્ટના લેવલે 3.9%ની મજબૂત મંદી છે જોવા મળી છે અને 1 લાખ ઉપર કરતા વોલ્યુમ છે આપણે જોવા મળ્યું છે. નવા પાકનો ડિસેમ્બર કોન્ટ્રાક્ટની અંદર જોઈએ તો 78.2 સેન્ટના ભાવ ઓપનિંગ સપાટીમાં જોવા મળ્યા. રાત્રે 78.14 સેન્ટના ઊંચા મથાળે ભાવ બતાવવામાં આવ્યા. સેટલ થયો વાયદો આપણે 76.83 સેન્ટના લેવલે 1.42%ની અડધી મંદી છે આપણને ડિસેમ્બર કોન્ટ્રાક્ટમાં જોવા મળી છે. 82,000 ઉપરનું વોલ્યુમ ધરાવતો વાયદો જોવા મળે છે. મે કોન્ટ્રાક્ટ ઘરેલું કોટન MCX ની અંદર જોઈએ તો રાત્રે 57,500 રૂપિયાના ભાવ છે આપણે જોવા મળ્યા. સેટલ થયો ત્યારે 60 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. જુલાઈ કોન્ટ્રાક્ટ ઘરેલું કોટન MCX ની અંદર છે આપણને 59,500 રૂપિયાના ભાવે બંધ થતો જોવા મળ્યો. 60 રૂપિયાનો એમાં પણ આપણને ઘટાડો જોવા મળ્યો હતો. આજે બંને ઘરેલું કોટન MCX વાયદાની અંદર છે રજાઓનો દોર છે, આપણે કાલે પણ ચર્ચા કરી હતી. તો વિદેશ વાયદામાં જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર છે આપણે 3% ઉપરની મજબૂત મંદી જોવા મળી છે. આપણે ચર્ચા કરીએ સાપ્તાહિક બ્રોકરો અને ખેડૂતો ત્યાંના શું કહી રહ્યા છે એના રિપોર્ટ ઉપર એક ચર્ચા કરી લઈએ, ટૂંકી ટૂંકી માહિતી અંદરથી લઈએ. તો અમેરિકન નિકાસ વેચાણમાં ફસાયેલા કપાસના ભાવ માંગમાં કોઈ ફેરફાર સાથે ચાલુ રહેતા હોય છે, કારણ કે અમેરિકન કપાસની બજાર છે નિકાસ વેચાણ માથે ટકેલી હોય છે. વધારે પડતું નિકાસ વેચાણમાં દબાણ આવે અથવા તો કોઈ પણ કારણોસર ઘટાડો આવે એ પણ છે ભાવ ઉપર વધારે પડતું પ્રેશર બનાવતા હોય છે. વાવેતરના આંકડા છે એ પણ ભાવ ઉપર દબાણ બનાવતા હોય છે. માંગની અંદર ઘટાડો થવો એ પણ ભાવ ઉપર દબાણ બનાવતા હોય છે. અને જોઈએ તો અમેરિકા સિવાયના અન્ય દેશો ડિસ્કાઉન્ટમાં છે કપાસનું વેચવાલી કરે અથવા નિકાસ કરે બીજા દેશોમાં તો પણ છે નુકસાન છે અમેરિકાને થતું હોય છે. આ તમામ મુદ્દા ઉપર છે નેગેટિવ પોઈન્ટ ઉપર છે બજાર દબાણમાં અમેરિકાની વારંવાર આવતી હોય છે. નીચા ભાવે તમામ વૃદ્ધિના નિકાસ વેચાણ પ્રોત્સાહન આપ્યું છે અને યુએસના કોટન સતત આગળ વધી રહ્યું છે, છતાં વેચાણનું સ્તર એ સૂચવવા માટે પૂરતું નથી કે માંગમાં સુધારો થઈ રહ્યો છે. હકીકતમાં વેચાણનું સ્તર પણ માંગમાં કોઈ સુધારો સૂચવવાનું નથી. આમ કપાસના ભાવમાં સાંકડી 6% કે 77થી 83-84%ની વચ્ચેની ટ્રેડિંગ રેન્જમાં છે આપણને ફસાયેલી રહે છે. એટલે કે 77 સેન્ટથી લઈને 84 સેન્ટની વચ્ચે છે આપણને જુલાઈ કોન્ટ્રાક્ટ છે જૂનો પાકનો વાયદો છે ફસાયેલો જોવા મળે છે. એનો મતલબ એવો પણ નથી કે 75-76 સેન્ટનું તળિયાનું લેવલ અમે ધારતા હોઈએ ને એ લેવલે વાયદો પહોંચી જાય અને એ સંભવિત ચાલ અમારી સાચી પડે અને તમને છે એનાથી પ્રોફિટને બદલે નુકસાન થાય અથવા તો તમારા પાકમાં છે તમને નુકસાની મળે અને અમારી આપેલી ટ્રેડિંગ રેન્જ સાચી પડે તો એવી ખુશી અમારા માટે ખુશી નથી હોતી. તેજીની જે ચર્ચા કરેલી હોય ને એ ટ્રેડિંગ રેન્જમાં તેજીનું લેવલ સાચું પડે એ જ અમારા માટે ખુશી હોય છે, કારણ કે એમાં બંનેનો ફાયદો થાય છે. અમને તો ફાયદો થાય છે, અમારી આશા ઉપર તો વાયદો ખરો ઉતરે છે, પણ ખેડૂતોને ભાવ ઉપર છે વધારે પડતો પ્રભાવ પડે અને ભાવ એને સારા મળે અને એની આશા પૂરી થાય એટલા માટે અમે એની જ ચર્ચા કરતા હોઈએ છીએ. ટ્રેડિંગ રેન્જમાં તળિયાના લેવલ જ્યારે અમારા સાચા પડતા હોય તો પણ એ ચર્ચા અમે નથી કરતા. અને જોઈએ તો નવા પાકના વાયદામાં પણ 70 સેન્ટના લેવલ આપેલા છે. તળિયાના 70 થી 80 સેન્ટની વચ્ચે છે નવા પાકનો વાયદો છે, આપણે ડિસેમ્બર કોન્ટ્રાક્ટ જોવા મળી શકે છે. પણ બંને ટ્રેડિંગ રેન્જ આપેલી હોય છે, એમાં તળિયાના લેવલ કરતા છે વાયદો છે મથાળાના લેવલે આપને જોવા મળતો હોય વારંવાર, તો એ વધારે ખુશીના સમાચાર બનતા હોય છે. બીજું કારણ બ્રોકરો જણાવે છે, યુએસ કોટન બેલ્ટ આખા અઠવાડિયે સુખદ હવામાનનો અનુભવ કર્યો હતો, પરંતુ વિશાળ દક્ષિણી મેદાનોનો ભાગ હજુ પણ સમયસર ભેજની જરૂર છે એવું હાલ જોવા મળે છે. મોટા ભાગના પ્રદેશોમાં બીજ અંકુરણ માટે પર્યાપ્ત ભેજ છે, જે વિસ્તારને વર્ષની અગાઉની ગતિ કરતા ઘણો આગળ રાખે છે. તેમ છતાં સમગ્ર પ્રદેશને અંકુરણ પછી પાકના વિકાસ માટે વધારાના ભેજની જરૂર પડી શકે છે. અને એમાં વધુ સારા સમાચાર કહીએ તો આ પ્રદેશ તેની વરસાદી ઋતુના અડધા બિંદુએથી જ આગળ છે, તેથી વરસાદના ભેજ માટે પૂરતો સમય બાકી છે. આમ તમારી ભાષામાં કહીએ તો ધારણા પહેલાની વાવણી થઈ ગયા પછી છે તમને વરસાદ છે અનુકૂળતા પ્રમાણે છે પાછળથી આવવાનો જ હોય છે, પણ વાવણીનો જે સમયગાળો હોય છે એની પહેલા પણ વાવણી છે 10-15 દિવસ આગળ થઈ જતી હોય તો ખેડૂતોને ઘણી બધી ખુશીના સમાચાર એ બનતા હોય છે. એ બાદમાં છે એને વરસાદ મળી રહેતો હોય છે. સપ્તાહના એન્ડમાં વરસાદ જરૂરી રહેશે, અન્યથા નવા પાકના ભાવમાં નોંધપાત્ર તેજી જોવા મળી શકે. જો વરસાદનું પ્રમાણ ઘટતું જોવા મળશે આગામી સમયમાં, કોઈ પણ કાપ વરસાદની અંદર જોવા મળશે તો ફરીથી ડિસેમ્બર કોન્ટ્રાક્ટમાં સુધારો જોવા મળી શકે છે એવું હાલ ત્યાંના બ્રોકરો જણાવી રહ્યા છે. નવા પાકમાં ભાવની પ્રવૃત્તિ સમગ્ર યુએસ કોટન બેલ્ટમાં હવામાનની સ્થિતિ અને ખાસ કરીને ટેક્સાસ, ઓકલાહોમા અને કેન્સાસમાં ઉચ્ચ મેદાનોમાં અને રોલિંગ મેદાનોમાં ભેજની જરૂરિયાતો પર આધારિત છે. આમ આવતા મહિને ડિસેમ્બરમાં છે 75 થી 80 સેન્ટ વચ્ચેની ટ્રેડિંગ રેન્જ જોવા મળી શકે છે. અને પરંતુ કોઈ પણ આગાહી ભેજ ભલે તે સાકાર થાય કે ન થાય, મેના છેલ્લા સપ્તાહની કિંમતો પર દબાણ જાળવી રાખશે. જોકે એકવાર મેમોરિયલ ડે આવે કિંમતો સખત રીતે છે માતા કુદરતના હાથમાં હશે, કારણ કે કુદરતી અત્યારે હાલ છે આપણને હવામાન પ્રમાણે છે બજારની અંદર છે ઉતાર ચઢાવ ડિસેમ્બર કોન્ટ્રાક્ટની અંદર છે જોવા મળશે. પણ એકંદરે 75 થી 80 સેન્ટની વચ્ચેનો ટ્રેડિંગ રેન્જ છે આવતા મેના અંદર મે મહિનામાં જોવા મળી શકે છે એવું ત્યાંના બ્રોકરો કહી રહ્યા છે. અને વધારે પડતો ભેજ અને સારું હવામાન અને સારા વાવણી વિસ્તારમાં છે વધારે પડતો વરસાદ અને વાવેતર વધારે પડતું આગોતરું થશે અને વિસ્તારની અંદર થોડો વધારો જોવા મળશે તો અમે એવું માની રહ્યા છીએ કે ડિસેમ્બર કોન્ટ્રાક્ટમાં 70 થી 80 સેન્ટની વચ્ચે છે ભાવ છે જઈ શકે છે. તળિયાનો ભાવ 70 સેન્ટ છે અને મથાળાનો ભાવ 80 સેન્ટ છે. જુલાઈ મહિના દરમિયાન હવામાનની પ્રવૃત્તિ 2024ની વૃદ્ધિની મોસમની બાકીની કિંમત પ્રવૃત્તિઓનું માળખું પૂરું પાડશે. જૂનો પાક જુલાઈ કોન્ટ્રાક્ટ હવે સપોર્ટ મહિનો બદલવાની અપેક્ષા રાખવી જોઈએ. બરાબર, હવે સમાપ્ત થઈ રહેલા મે ફ્યુચર્સ કોન્ટ્રાક્ટની ટ્રેડિંગ પેટર્ન જેમ જેમ ટિપ્પણી કરવામાં આવી છે તેમ તેમ કોઈએ અપેક્ષા રાખવી જોઈએ કે ટ્રેડિંગ રેન્જ 77 થી 83 સેન્ટની વચ્ચે હશે, જેમાં તળિયાની રેન્જ નીચલા છેડે તરફ ઝુકાવ હશે. જો આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિઓ બધું બગાડશે તો જુલાઈ કરાર 77 સેન્ટના સ્તરની નીચે આવી શકે છે. જુલાઈ કોન્ટ્રાક્ટ 83 સેન્ટની ઉપર ખેંચી શકે તેવું કોઈ દ્રશ્ય અત્યારે હાલ દેખાતું નથી. અમેરિકન બ્રોકરો કહી રહ્યા છે કે 77 સેન્ટ નીચે જવા માટેની સંભવિત ઘણી બધી પરિસ્થિતિઓ અત્યારે હાલ જોવા મળે છે, પણ 83 સેન્ટની ઉપરનું મથાળું તોડી અને વાયદો ઉપર જાય એવું અત્યારે હાલ છે કોઈ સંકેત અથવા તો કોઈ દ્રશ્ય એવું બતાતું નથી. એવું આપણે પણ વારંવાર કહીએ છીએ કે નેગેટિવ પોઈન્ટ અમેરિકાની અંદરથી વારંવાર છે બતાવવામાં આવે છે, કોઈ પોઝિટિવ પોઈન્ટ અથવા તો વધારે પડતી કોઈ તેજીની સંભાવના અથવા તો સુધારાની ચાલ બતાવે વાયદો એવા કોઈ પણ કારણો છે રજૂ થતા નથી અત્યારે હાલ તો. અને સાપ્તાહિક નિકાસ વેચાણ છે 1,77,100 ગાંસડી ચોખ્ખી હતી. એક સારું સપ્તાહ હતું. ચીન 95,200 ગાંસડી ખરીદનાર પ્રથમ દેશ હતો અને એ પણ આપણે સાપ્તાહિક નિકાસ વેચાણના જ્યારે આંકડા રજૂ કર્યા ત્યારે આપણે ચર્ચા પણ કરી હતી ચાઇનાની. ઘણા સમય પહેલા મેં દર અઠવાડિયે યુએસના કપાસના બજારમાં દેશોની ગણતરી લોકપ્રિય બનાવી હતી, પણ હું જોઉં છું કે અન્ય લોકો પણ હવે એ ધોરણનો ઉપયોગ છે કરી રહ્યા છે. એક સારું પરંતુ એકદમ સરળ કિંમત બેરોમીટર હોઈ શકે છે, પરંતુ વર્તમાન આર્થિક પરિસ્થિતિઓ હેઠળ નહીં. સામાન્ય રીતે જો વેચાણ 17-18 દેશોમાં કરવામાં આવ્યું હોય તો બરાબર કેટલીક હકારાત્મક કિંમતોની ગણતરીઓ અનુભવ કરી શકે છે. આ અઠવાડિયે વેચાણ 17 દેશોમાં કરવામાં આવ્યું હતું. ભાવ ફ્લેટ ટુ ડાઉન હતા. ગયા અઠવાડિયે 22 દેશોમાં વેચાણ કરવામાં આવ્યું હતું. ભાવની ચળવળ સપાટથી નકારાત્મક જોવા મળી હતી. એટલે કે પાછલા બે અઠવાડિયામાં એકવાર 17 દેશોની ખરીદી અને 22 દેશોનું વેચાણ છે બે અઠવાડિયામાં અલગ અલગ કરવામાં આવ્યું. એમાં ભાવની બાબતે છે ફ્લેટ અથવા તો ભાવ છે વધારે પડતા નીચા છે, છતાં પણ છે ચળવળ ભાવમાં છે સપાટ નકારાત્મક જોવા મળે. એટલે કે ઊંચા ભાવની જે આશા હતી એના કરતા નીચા ભાવ છે અત્યારે હાલમાં, અને નીચા ભાવે પણ ખરીદીમાં વધારે ડિસ્કાઉન્ટમાં બીજા દેશોની વધારે પડતી વેચવાલીના કારણે છે અમેરિકન નિકાસ વેચાણને ધક્કો લાગ્યો છે એમ પણ આપણે કહી શકીએ, કારણ કે 2023-24ની નિકાસ સિઝનમાં છે ચીન સિવાયના દેશોમાં ખૂબ જ નાનું વેચાણ છે અમેરિકામાંથી જોવા મળ્યું. અલબત્ત વિયેતનામ, પાકિસ્તાન, બાંગ્લાદેશ, તુર્કી આ બધા સ્થિર ગ્રાહકો છે અમેરિકામાં, અને છતાં યુએસના કપાસને તે મહાન ગ્રાહકોને વેચાણ ઐતિહાસિક રીતે સામાન્ય કરતા ઓછું હતું. એટલે બ્રોકરોનું કહેવું છે માંગ ફક્ત સારી રહી નથી અને તે સારી નથી અથવા તો સારી નથી રહી. અમે તેને અમારા તમામ વિચારો અને શ્રેષ્ઠતાઓ સાથે તૈયાર કરી શકીએ છીએ, પરંતુ માંગ સારી નથી અને ત્યાં સુધી જ્યાં સુધી માંગ સપાટીમાં ન આવે ત્યાં સુધી અમે ભાવમાં તેજીની અપેક્ષા રાખી શકતા નથી, એવું અમેરિકન બ્રોકરો છે અત્યારે નિકાસ વેચાણના ડેટા ઉપર કહી રહ્યા છે. અલબત્ત ઉત્પાદન આપત્તિ ભાવને વેગ આપી શકે છે, જેમ કે અમે આ વર્ષે ફેબ્રુઆરી માર્ચ સમયગાળા દરમિયાન જોયું હતું. તેમ છતાં મોટા ભાગની સિઝનની જેમ મોટા ભાગની નિકાસ વેચાણ ચીનમાં કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે ચાઇનીઝ રિઝર્વ પ્રોગ્રામ માટે આ નજીકની મિલના ઉપયોગ માટે નથી. એટલે કે ચાઇનાએ પોતાનો સ્ટોક ભરવા માટે નીચલા ભાવે પહેલા પણ ખરીદી કરી હતી અને ફેબ્રુઆરીથી માર્ચના સમયગાળા દરમિયાન છે નવી તેજી 104 સેન્ટના ભાવ છે આપણે જોવા મળ્યા હતા. પણ એ અત્યારે હાલ બ્રોકરો દ્વારા છે આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યા છે ત્યારથી વાયદાની અંદર નવું સેલિંગ જોવા મળે, 3%ની મજબૂત મંદી ફરીવાર આપણે રાત્રે જોવા મળી. વાયદાની અંદર છે હાલચાલ છે આપણે ફરીથી રિકવર થતા જોવા મળે, પણ એકંદરે અત્યારે હાલ નેગેટિવ પોઈન્ટ ઉપર છે અમેરિકન બજારોમાં છે. વારંવાર નબળા ડેટા, મંદીવાળાઓ વધારે પડતા ચર્ચા કરીને વારંવાર મંદી તરફ વાયદાને ધકેલી રહ્યા છે. પરિણામે છે અત્યારે હાલ છે કોઈ પણ બજારમાં તેજી થાય એવા કોઈ પણ આંકડા અથવા કોઈ પણ એવા સમાચારો ફાળવાતા નથી અથવા તો અમેરિકાની અંદર એવા કોઈ પણ પ્લસ પોઈન્ટ છે આવતા નથી, એવું આપણે વારંવાર સાપ્તાહિક ધોરણે અને વારંવાર છે અમેરિકાના ડેટા જ્યારે જાહેર કરતા હોય, જ્યારે રિપોર્ટ જાહેર કરતા હોય એની ટૂંકી માહિતીમાં આપણને એવું જોવા નથી મળ્યું અત્યાર સુધીમાં. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાના, જોતા રહેવાના છે સરળ એપ ટીમના ભાગ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.